Ahmedabad માં ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓ વચ્ચે આજે ભગવાન સોના વેશમાં દર્શન આપવાના છે. આ સાથે જ આજે મંદિર પરિસરમાં ગજરાજોનું પૂજન કરવામાં આવશે. મંદિર પ્રાંગણમાં ત્રણેય રથને લાવવામાં આવશે, તો સાથે જ સમગ્ર મંદિર રોશનીથી શણગારી દેવાયું છે. મંદિર પરિસરમાં વિશેષ સુરક્ષા બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે. આજે કોંગ્રેસ નેતાઓ પણ જગન્નાથજી મંદિરે દર્શન જવાના છે. ગુજરાત મુલાકાતે આવેલા રાહુલ ગાંધી પણ જગન્નાથજી મંદિરે જાય તેવી સંભાવના છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, આજે ભગવાન સોનાવેશમાં દર્શન આપવાના છે, કેવો માહોલ જોવા મળી રહ્યો છે મંદિર પરિસરમાં?
જે આવતીકાલે એટલે કે રવિવારે અષાઢી બીજના દિવસે જગતનો નાથ જગન્નાથ છે તે નગરચર્યાએ નીકળવાના છે, ત્યારે જે એકમ છે એટલે કે આજના દિવસે પણ વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આજના એક જ દિવસે જે ભગવાન છે તે સોના વેશમાં જોવા મળતા હોય છે. ભગવાનને સોનાના આભૂષણો છે તે આભૂષણો પધરાવવામાં આવે છે, તો સાથે સાથે સમગ્ર જે છે તે તેઓનું શણગાર છે તે પીળા રંગમાં કરવામાં આવે છે, એટલે કે જે ભગવાન છે તે સોના વેશમાં દર્શન આપે છે. ત્યારબાદ જે ગજરાજનું પૂજન કરવામાં આવે છે, ગજરાજને ગણેશ ભગવાનનું પ્રતીક માનવામાં આવે છે અને રથયાત્રા હોય કે જળયાત્રા હોય, કોઈ પણ શુભ કાર્યની આગેવાની છે તે જે ગજરાજ લેતા હોય છે અને આથી જ જે ગજરાજોનું પૂજન કરવામાં આવશે. સાથે સાથે જે ભગવાન જે રથમાં આરૂઢ થઈને નગરચર્યાએ નીકળવાના છે તેવા રથો છે તે રથો પ્રાંગણમાં લાવવાના આવશે, તેમનું પૂજન કરવામાં આવશે. જે કોંગ્રેસના જે ડેલિગેટ છે, કોંગ્રેસના જે કાર્યકર્તાઓ, નેતાઓ છે તેઓ પણ છે તે રથનું પૂજન કરશે. સાંજે છે તે સાંજે દર વર્ષની પરંપરા મુજબ જે નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે તે વડાપ્રધાન પણ જે ભગવાન માટે પ્રસાદી છે તે પ્રસાદી મોકલાવશે અને જે મુખ્યમંત્રી છે તે મુખ્યમંત્રી દ્વારા રાતે સાંજે છે તે ભવ્ય આરતી કરવામાં આવશે. જી.
જી જી આભાર ઝલક માહિતી આપવા માટે. તો જે કોંગ્રેસના નેતાઓ છે તે પણ આજે જગન્નાથજી મંદિરમાં દર્શનાર્થે જઈ શકે છે. Ahmedabad માં જગન્નાથજી મંદિરમાં આજે નાથના સોનાવેશમાં દર્શન થવાના છે, સોનાવેશ ધારણ કરવાના છે.